નમસ્કાર, આજે આપણે લીગલ અપડેટમાં ચર્ચા કરીશું કે કોઈ પણ વ્યક્તિ રોગ મટાડવાનો ખોટો દાવો કરે તો ભારતીય કાનૂનમાં શું જોગવાઈ છે. ડ્રગ્સ એન્ડ મેડિકલ રેમેડીઝ એટલે કે વાંધાજનક જાહેરાતો, ભ્રમિત કરતી જાહેરાતોના અધિનિયમ 1954ની કલમ 3, 4 અને 5 અંતર્ગત સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે કોઈ તમને ચમત્કારિક, જાદુઈ કે દવાના કોઈ પણ એવા ઉપાય બતાવે કે જેમ કે 11 દિવસમાં વાળ ઉગી જાય, એક દિવસમાં વજન ઘટી જાય, ગર્ભપાત કરાવવા માટેની આ દવા છે, કયું બાળક ચોક્કસ આ જ બાળક જન્મશે એવું કંઈ હોય, એડ્સ છે કે અન્ય કોઈ જાતીય પ્રોબ્લેમ્સ હોય, જાતીય રોગ હોય, એના દવા માટે તમને કે ભ્રામક જાહેરાતો કરીને ભ્રમિત કરે તો આ બધા માટે શું કાનૂની જોગવાઈ છે? તો કે ભારતીય કાનૂનમાં Drugs and Medical Remedies Act 1954ની કલમ 4 અંતર્ગત એમાં 1 વર્ષની કેદ અને દંડની બંનેની જોગવાઈ કરવામાં આવેલી છે. જેથી કરીને કોઈ પણ રોગ મટાડવાનો ખોટો દાવો કરતું હોય તો તરત જ આ કલમો અંતર્ગત તમે નજીકની કોર્ટમાં કેસ ફાઇલ કરી શકો છો. આવા જ વિડીયોને જોવા માટે મારા પેજ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, વંદે માતરમ.